જૂના માટલાની અંદર ઈનો ઉમેરી તો જુઓ, તમે ચોંકી જશો અને આ આઈડિયા જોઈને તમારા ખૂબ ઝાઝા પૈસાની તો બચત થવાની છે. જેમ જેમ ગરમીઓની શરૂઆત થાય એટલે આપણે લોકો બધા જ ઘરમાં નવું માટલું લઈ આવતા હોઈએ છીએ, પણ જેમ જેમ માટલું જૂનું થતું જાય તેમ તેમાં પાણી ઠંડુ થવાનું બંધ થઈ જાય છે. આપણે માટલું ખરીદીએ ત્યારે થોડો સમય માટે જ તેમાં ઠંડુ પાણી થાય છે, પછી પાણી ઠંડુ નથી થતું. તો એવું તે આપણે શું કરવું કે ઉનાળામાં આપણે નવું માટલું પણ ના ખરીદવું પડે અને જૂનામાં જૂના માટલાની અંદર પણ ફ્રીજ જેવું ઠંડુ પાણી થાય. તો આજના વિડીયોમાં હું તમારી સાથે એવી રીત શેર કરવાની છું ફ્રેન્ડ્સ કે તમારું વર્ષો જૂનું માટલું હશે ને તો પણ તેમાં ઠંડુ પાણી નહીં થતું હોય ને તો ફ્રીજ જેવું ઠંડુ પાણી થવા લાગશે. એ રીત હું તમારી સાથે આજે શેર કરવાની છું ફ્રેન્ડ્સ, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો સૌથી પહેલાં આપણે માટલામાંથી પાણી ખાલી કરી દેવાનું છે અને આ રીતે એક સ્ક્રબર લઈ લેવાનું છે અને સ્ક્રબર ઉપર આપણે મીઠું ઉમેરવાનું છે અને આ સ્ક્રબર ઉપર આપણે થોડું પાણી ઉમેરીને સરસ એવું આપણે માટલામાં ઘસવાનું છે. પહેલાં આપણે બહારની સાઈડ જ સરસ ઘસી લેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો માટલું આપણું કેટલું જૂનું છે. આ એક વર્ષ જૂનું માટલું છે. અહીંયા તમે જોઈ શકો છો તેની માટી પણ ઉખડી ગઈ છે. તો આ ઉનાળામાં તમે જો આ વિડીયો જોઈ લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારે નવું માટલું ખરીદવું જ નહીં પડે. તમારા જૂના માટલાની અંદર જેવું તમે નવું માટલું લઈ આવ્યા હોય તેવું જ ઠંડુ પાણી થશે. ઉનાળાની શરૂઆત થઈને એટલે ગરમીઓમાં આપણે ઠંડુ પાણી ફ્રીજમાં બોટલો ભરી ભરીને મૂકતા હોઈએ છીએ, એટલે મમ્મીનું કામ તો વધી જ જાય અને બોટલો ભરીને આપણે મૂકીએ પછી પાણી પીને કોઈ જ બોટલ ભરતા નથી અને ફ્રીજનું પાણી આપણા હેલ્થ માટે પણ સારું નથી. તો માટલામાં જ આપણે ફ્રીજ જેવું ઠંડુ પાણી કઈ રીતે રહીએ ઉનાળામાં તે રીત જોવાના છીએ ફ્રેન્ડ્સ. તો વિડીયો ખાસ જોજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો માટલાને આપણે નમકથી સરસ ઘસી લીધું છે, અહીંયા જોઈ શકો છો તમે. તો હવે આ રીતે નમક લાગેલું આપણે તેને દસ મિનિટ માટે એમનેમ જ રહેવા દેશું. તેથી શું થશે ફ્રેન્ડ્સ, જ્યારે આપણે નવું માટલું લઈ આવીએ હોય ત્યારે આપણે તેમાં પાણી ભરેલું હોય ત્યારે તમે જોયું હશે તેની અંદર નાના નાના છિદ્ર હોય છે. તે સમય રહેતા એ છિદ્રમાં કચરો અથવા માટી ફસાઈ જવાના લીધે તે છિદ્ર બંધ થઈ જાય છે, તેને લીધે આપણા માટલાની અંદર ઠંડુ પાણી નથી થતું. આ રીતે નમક લગાવી દેશું ને એટલે જે છિદ્ર છે તે બધા ખુલી જશે અને પહેલાં જેવું ઠંડુ પાણી થશે. હવે આપણે શું કરવાનું છે, સરસ આપણે માટલાને સાફ કરી લેવાનું છે. અંદર બહાર બંને સાઈડ સરસ ઘસીને માટલાને આપણે સાફ કરી લેશું. આ રીતે માટલું ચોખ્ખું થઈ જાય પછી શું કરવાનું છે, આપણે માટલાની અંદર એક ખાસ વસ્તુ ઉમેરવાની છે, તે છે આ ઈનો. તો અહીંયા આપણે એક પાઉચ ઈનો લીધું છે. ઈનો આપણે માટલાની અંદર ઉમેરીશું ને એટલે માટલાની અંદર જે કાંઈ ગરમી હશે ને તે બધી આ ઈનોની અંદર આવી જશે અને પહેલાં જેવું જ ઠંડુ પાણી થશે. એટલા માટે આપણે અહીંયા એક સેસે ઈનો લીધો છે. ઈનો ઉમેરી દેવાનો છે. આ રીતે ગોરામાં ફરતે ઈનો ઉમેરી દેશું અને પછી આપણે પાણી ઉમેરવાનું છે અને સરસ આ પાણીને આપણે આખા માટલાની અંદર આ રીતે લગાવી દેવાનું છે અને ફરી આપણે દસ મિનિટ માટે એમનેમ જ ઈનોવાળા પાણીમાં આ માટલું રહેવા દેવાનું છે.
દસ મિનિટ પછી આપણે શું કરવાનું છે, સ્ક્રબ લઈ લેવાનું છે. જે આપણે સ્ક્રબર હતું તેને સરસ ઘસીને ઇનોવાળા પાણીથી આપણે અંદરની સાઈડ બધે જ ફરતે આપણે સરસ ઘસી લેવાનું છે માટલાને, જેથી કોઈ પણ છિદ્ર બંધ હોય તે ખુલી જાય. આ માટલું મારું બે વર્ષ જૂનું છે, તો પણ તેની અંદર પહેલાં જેવું જ, જેવું આપણે નવું લઈ આવ્યા હોય ને ઠંડુ પાણી થાય તેવું જ ઠંડુ પાણી આની અંદર થાય છે. તો તમને ફ્રેન્ડ્સ મારો વિડીયો થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોના પૈસાની પણ બચત થાય અને ઉનાળામાં તે લોકોને પણ માટલું ખરીદવું ન પડે અને આ રીતે તે માટલું સાફ કરીને ઠંડુ પાણી પી શકે એટલા માટે. તો હવે આપણે દસ મિનિટ પછી સરસ ઘસી લીધું છે અને ગોરામાં જે કાંઈ આપણે ઇનોવાળું પાણી હતું તે બધું સાફ કરી લેવાનું છે. બેથી ત્રણ પાણીએ આપણે સરસ માટલાને ઘસીને સાફ કરી દેવાના છે. હાલમાં આ ડિઝાઇનવાળા માટલા ખૂબ મળી રહ્યા છે ફ્રેન્ડ્સ, પણ તે કલરવાળી ડિઝાઇનવાળા જે માટલા આવે છે તેના કરતાં જો તમે આ રીતે નોર્મલ સાદું માટલું લેશો ને તો તેની અંદર વધુ ઠંડુ પાણી થાય છે. તો આપણે માટલું સરસ અહીંયા સાફ કરી દીધું છે અને જે કાંઈ ઇનોવાળું પાણી હતું તે આપણે ઘસીને સરસ સાફ કરી લીધું છે. તો હવે શું કરવાનું છે, તેની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. આ મારું પાણી ફિલ્ટર કરેલું છે એટલે મેં અહીંયા ગાળેલું નથી, આરોનું જ પાણી છે. પણ જો તમે નોર્મલ પાણી ઉમેરતા હોય તો તેને ગાળીને જ ઉમેરવું. હવે શું કરવાનું છે, આ રીતે કોટનનું સુતરાઉ કપડું લઈ લેવાનું છે. ઉનાળામાં લૂ ખૂબ લાગે છે, આપણને પણ લૂ લાગે છે તેમ માટલાને પણ લૂ લાગે છે. લૂ લાગવાને લીધે માટલું છે તે સુકાતું જાય છે અને ગરમ હવાના સંપર્કમાં આવવાથી માટલાનું પાણી પણ ગરમ થવા લાગે છે, તે ઠંડુ નથી રહેતું. પણ ઠંડુ પાણી રહે તેના માટે શું કરવાનું છે, આ રીતે સુતરાઉ કાપડને આપણે માટલા ઉપર સરસ વીંટી દેવાનું છે. જો તમારી પાસે આવું સુતરાઉ કાપડ નથી તો તમારે જે કોથળો આવે છે તેનો ઉપયોગ કરવાનો. કોથળાને પણ તમે આ રીતે માટલામાં વીંટી શકો છો. આપણા વડવાઓ તે રીતે જ માટલામાં ઠંડુ પાણી રહે ઉનાળામાં એટલા માટે કોથળાનો ઉપયોગ કરતા હતા. હવે શું કરવાનું છે, આ કાપડને આપણે સરસ પલાળી દેવાનું છે. આ રીતે તમારે જ્યારે પણ એવું લાગે કે સુકાઈ ગયું છે કાપડ તો દિવસમાં એકથી બે વાર તેની ઉપર પાણી છાંટી દેવાનું, એટલે તમારા માટલાની અંદર સરસ ઠંડુ જ પાણી રહેશે. કાપડ હવે આપણે બધી સાઈડ સરસ આ રીતે પલાળી દીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. પણ તમે જોઈ શકો છો અહીંયા ઢાંકણ અને માટલા વચ્ચે થોડી જગ્યા રહેશે, તેની અંદર કોઈ પણ નાના જીવજંતુ જતા રહે તે ના થાય તેના માટે શું કરવાનું છે, ઉપર આપણે ફરી સુતરાઉ રૂમાલ રાખી દઈશું અને તેને સરસ આ રીતે વીંટી દઈશું અને ફરી આપણે ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. આ રૂમાલને પણ આપણે સરસ ભીનો કરી દેવાનો છે. ઉનાળામાં ફ્રેન્ડ્સ તમે જો આ રીતે માટલાની કેર કરશો ને એટલે તમારે નવું માટલું નહીં લેવું પડે અને આ માટલાની અંદર સરસ ફ્રીજ કરતાં પણ વધુ ઠંડુ પાણી તૈયાર થશે. તો તમે આ ઉનાળે આ ટ્રીક જરૂરથી અપનાવજો. સુતરાઉ કાપડ ન હોય તો અહીંયા તમે કોથળાનો ઉપયોગ કરજો.